આ ડિસ્કાઉન્ટ તો ખરો જ, જે આપણે ગાડીઓમાં આપીએ જ છીએ ઓછા ભાવમાં. એ ડિસ્કાઉન્ટ સાથે સાથે એ ગ્રાહક જો કેશમાં ગાડી લઈ જાય છે લોન કરાવ્યા વગર, તો એમને ગાડી ટ્રાન્સફર અમારા તરફથી ફ્રી આપવામાં આવશે.
શું વાત કરો છો?
બિલકુલ સાચી વાત. પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે અઠ્યાવીસ સુધી પાસિંગ ચાલુ, વીમો ચાલુ છે ગાડીમાં. આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા. તમારે ઊંચું મોડલ જોઈએ અને એમાં બી લોન થઈ જાય અને પૈસા ભરવાના જ નથી, ઝીરો ડીપીમાં જોઈએ, એમના માટે સૌથી બેસ્ટ આ ગાડી છે.
હા, વાહ. અલ્ટોના શોખીન હોય ને ફ્રેન્ડ્સ, તો એનકે મોટર્સમાં તમને ત્રણ ત્રણ અલ્ટો મળવાની છે ને વ્હાઇટ કલરમાં છે.
એટલે સૌથી પહેલી બે હજાર ચૌદ મોડલ, આ બી ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે, ઓનલી ફોર બે લાખ ને પચાસ હજાર રૂપિયા.
KD MOTO, તમે રાહ જોતા હતા એનકે મોટર્સનો વિડીયો લઈ આવ્યો અમદાવાદનો, તો ફાઇનલી એનકે મોટર્સમાં છું. તમે જુઓ, તહેવાર જેવો માહોલ અહીંયા કરી દીધો છે કમલેશભાઈ. બધી ગાડીઓ સારી ડીલમાં મળવાની છે. વન બાય વન બધી ગાડીની રિવ્યુ હું તમને આપવાનો છું ફ્રેન્ડ્સ. અમુક ગાડી એવી છે ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જશે, અમુક ગાડી એવી છે થર્ટી ફર્સ્ટ પહેલા લઈ જશો તો એનો ટ્રાન્સફરનો ખર્ચો એનકે મોટર્સ આપશે, એ તમને વિડીયોમાં જોવા મળશે. તમે જોઈ લ્યો, એક લાખથી લઈને સાડા ત્રણ લાખની બજેટની ગાડી તમને જોવા મળશે. વિડીયો પૂરો જોજો, શેર કરજો, જેથી તમારા ફ્રેન્ડ સર્કલમાં, સગાવાળામાં બધાને ખબર પડે. તો આ વિડીયો જોરદાર થવાનો છે, તો વિડીયો સ્ટાર્ટ કરીએ. Let start the video. તમારા માટે આજે પાછા એનકે મોટર્સમાં welcome કરું છું, સ્વાગત કરું છું. છે કમલેશભાઈ, એમના ઓનર.
કેમ છો કિશનભાઈ?
કેમ છે? બસ એકદમ મજામાં. તો આની એક ખાસિયત છે, મેં હરેક વિડીયોમાં કહું છું, આજે પાછું કહી દઉં છું, એક લાખથી લઈને સાડા ત્રણ લાખ સુધીની કોઈ પણ ગાડી તમને અહીંયા જોવા આવશો તો મળી જશે. પેટ્રોલ, ડીઝલ કે સીએનજી હોય, સારામાં સારી ગાડીની ડીલ મળશે. કમલેશભાઈનો એક જ નેચર છે કે સારી ગાડી ઓછા બજેટમાં તમને મળી જવાની છે. તો સ્ટાર્ટ કરીએ આજે આ સેન્ટ્રોથી. આની ડિટેલ આપી દો પ્રોપર.
કિશનભાઈ, આજે આપણે જેમ દર વખતે ઓછા બજેટની ગાડી બતાવી છે, આજે બી એ જ ઓછા બજેટમાં સારી ગાડીઓ લઈને આવ્યા છીએ. એમાં પણ આમ પ્લસ પોઈન્ટ શું છે, આજે સીએનજી ગાડીઓ વધારે છે, એટલે જે કસ્ટમરને ચલાવવામાં બિલકુલ આમ પેટ્રોલમાં મોંઘી પડતી હતી, એમના માટે આજે આપણે સીએનજી ગાડીઓ લઈને આવ્યા છીએ.
હા, સો ટકા.
સૌથી પહેલી ગાડી છે બે હજાર અગિયારની Santro, second owner, petrol with C N G entry સાથે. આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું એક લાખ ને પાંચ હજાર રૂપિયા.
એક લાખ ને પાંચ હજારમાં આ ગાડી તમને સીએનજી મળવાની છે. તો ગાડીમાં કોઈ એક્સ્ટ્રા ખર્ચો કે ચલાવવાની છે?
કોઈ ખર્ચો નથી, ગાડી સીધી લઈને ચલાવવાની, પેટ્રોલમાં ચાલુ, સીએનજી ચાલુ, એસી ચાલુ અને પાવર સ્ટીયરિંગ, પાવર વિન્ડો વાળી ગાડી.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ઠંડીનો માહોલ છે, જો તમે ટુ વ્હીલનું બજેટ હોય ને, ટુ વ્હીલ લેવા જતા હોય તો ખરેખર સારામાં સારી ગાડીની તમને ડીલ મળવાની છે એનકે મોટર્સમાં. નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં તમને જોવા મળશે, કોલ કરી લેજો, તમને ફોટા પણ મળી જશે ને. હા, એમની પોતાની વેબસાઇટ પણ છે, એમાં પણ તમને વોટ્સએપ કરશો ને તો તમને એક લિંક આવશે. લિંક ઉપર ક્લિક કરશો એટલે આખું કેટલોગ તમને જોવા મળી જાય પ્રાઇસ લિસ્ટ સાથે, બરાબર છે ને?
હા, બિલકુલ સાચી વાત,
તો તમે એમાં પણ ફોલો કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. રાજકોટ હોય, અમદાવાદ હોય, મહેસાણા હોય, વિસનગર હોય કે પાલનપુર હોય, ઘણી બધી જગ્યાએ તમે જોવા જાવ તો સેકન્ડ હેન્ડ યુઝ કારના ભાવ મોડેલ કરતા વધારે હોય છે કમલેશભાઈ. પણ અમદાવાદમાં એક જગ્યાએ હું છાતી ઠોકીને બોલી શકું, એનકે મોટર્સમાં રિઝનેબલ પ્રાઇસમાં તમને ગાડી મળે છે અને ઘણા બધા કસ્ટમર અહીંથી ગાડી લઈ જાય છે, મને ફોટા પણ મોકલે છે.
બિલકુલ સાચી વાત. હમ હા
એનું રીઝન એક જ છે કે સારી ગાડીની ડીલ મળે છે ભાવમાં.
હા આજે આપણે બીજી સેન્ટ્રો લઈને આવ્યા છીએ, બે હજાર તેર મોડલ, આ ફર્સ્ટ ઓનરમાં ગાડી, જેને વ્હાઇટ કલર બહુ ગમે છે એમના માટે આપણે first owner petrol with C N G ગાડી આવશે.
તો આની ડિટેલ આપી દો.
આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ફોર એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં,
એક લાખ ને પંચ્યાસી હજારમાં petrol plus C N G first owner Santro બે હજાર તેર મોડલ મળવાની છે.
બે હજાર તેર મોડલ.
હજી એકવાર કહી દઉં ફ્રેન્ડ્સ, બે હજાર તેર મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી, એક લાખ ને પંચ્યાસી હજારમાં. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, આજે જ કોલ કરો, ગાડી બુક કરાવો. ટોકન પણ નાખશો તો પણ ચાલશે અને રૂબરૂ આવો માટે આપણું એડ્રેસ કહી દો કમલેશભાઈ.
અને આ વખતે આપણે ક્રિસમસ ઓફર છે, એમાં આપણે નવી ઓફર લાયા છીએ, એ આપણે આગળ વિડીયોમાં બતાવશું આપણા કસ્ટમરને.
સો ટકા. તો ફ્રેન્ડ્સ, ક્રિસમસ ઓફરનો લાભ પણ લઈ લો. તમે વિચાર કરો, એક તો એનકે મોટર્સમાં સારી ગાડીની ડીલ મળે છે માર્કેટ કરતા ઓછા બજેટમાં, અને એમાં પણ ક્રિસમસની ડીલ તમને મળવાની છે. તો વિડીયો પૂરો જોજો અને આપણું એડ્રેસ કહી દો કમલેશભાઈ ફટાફટ.
એડ્રેસ તમે ક્યાંથી બી આવો, અમદાવાદમાં એરપોર્ટ રોડ બધા જ જગ્યાથી ફેમસ જ છે.
ફેમસ છે.
એરપોર્ટ રોડ તમે ઇન્દિરા બીચ સર્કલની બાજુમાં રવિ પેટ્રોલ પંપ પાસે. જો આમ ના સમજાય, તમે વોટ્સએપમાં હાય લખશો એટલે લોકેશન બી આવી જશે, અથવા તમે ગૂગલ મેપમાં સર્ચ કરશો એનકે મોટર્સ તો ત્યાં બી એરપોર્ટ રોડ બતાવી દેશે.
તો ફ્રેન્ડ્સ, આ બધું તમારા માટે છે, સારી ગાડી ગોતતા હોય એના માટે છે, લો બજેટમાં. તો જોઈએ નેક્સ્ટ કાર. સારી સ્વિફ્ટ, એ પણ સીએનજી માં, પ્રાઇસ એકદમ રિઝનેબલ રહેવાનો છે. તો આની ડિટેલ આપો કમલેશભાઈ.
જો આ અસલ લોડું છે, સ્વિફ્ટનું ફર્સ્ટ જનરેશન મોડલ છે, બધાને ખબર છે. આમાં જે લોખંડ વપરાયેલું છે ને, એટલે ક્યારે ઘસાય નહીં અને ક્યારે આમાં સડો પડે જ નહીં.
પડે જ.
બે હજાર સાતનું મોડલ, પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે, અઠ્યાવીસ સુધી પાસિંગ ચાલુ, વીમો ચાલુ છે ગાડીમાં. આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં.
બે હજાર સાત ની second owner, petrol plus C N G, એક લાખ ને પિસ્તાલીસ હજારમાં. તો આ ડીલ બહુ જોરદાર છે, એનકે મોટર્સમાં મળવાની છે. નંબર એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે ફ્રેન્ડ્સ, કોલ કરો, ગાડી સારી કન્ડિશનમાં તમને મળવાની છે, સારી ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો કમલેશભાઈ, અત્યારે બહુ માર્કેટમાં સેલિંગ થતી હોય ને તમારે ત્યાંથી વધારે પડતી આ ગાડી બહુ વેચાય છે, તો આની પ્રોપર ડિટેલ આપો.
આમાં કેવું છે, સમજો જે કસ્ટમરને ઊંચું મોડલ જોઈએ અને એમાં બી લોન થઈ જાય અને પૈસા ભરવાના જ નથી, ઝીરો ડીપીમાં જોઈએ, એમના માટે સૌથી બેસ્ટ આ ગાડી છે.
હા, વાહ,
કારણ કે આમાં ઝીરો ડીપીમાં લોન બી થઈ જાય છે, એના પછી ઓછા બજેટમાં બી મળે છે, એટલે તમારે એક બે વર્ષમાં લોન બી પૂરી થઈ જાય.
સો ટકા.
આ બે હજાર સત્તરનું મોડલ આપણે ડેટસન રેડીગો લાયા છીએ. આનું માર્કેટ પ્રાઇસ તમે જોશો ને, સત્તર મોડલ ફર્સ્ટ ઓનર ટોપ મોડલના બે લાખની આજુબાજુ હોય છે. પણ એનકે મોટર સ્પેશિયલ ઓફર, આ ક્રિસમસના નિમિત્તે આપણે આ ગાડી ઓનલી ફોર એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
એક ને પાંત્રીસ માં સત્તર નું મોડલ,
બે હજાર સત્તરનું, એ બી ફર્સ્ટ ઓનર.
ડસ્ટન રેડીગો બે હજાર સત્તર નું મોડલ છે ફ્રેન્ડ્સ, એક લાખ ને પાંત્રીસ હજાર માં ક્યાંય આ ડીલ મળશે નહીં. આખા અમદાવાદમાં સર્ચ મારી લેવાની છૂટ, પછી આવવાનું. બે હજાર સત્તર નું મોડલ છે ફ્રેન્ડ.
તો આ ડીલ ક્રિસમસ ઓફર પેલા છે ને, મેન વસ્તુ ફ્રેન્ડ્સ કે બે હજાર સત્તરનું છે તો લોન પણ થઈ જશે, એ પણ સિબિલ સારું હશે તો ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે. તો જોઈએ નેક્સ્ટ કાર, હુન્ડાઈ એરા. અત્યારે માર્કેટમાં જ્યારે લોન્ચ થઈ ત્યારે આનું બહુ હતી, કેમ કે એક તો નાની ગાડી છે કમલેશભાઈ, ગમે ત્યાં ટ્રાફિકમાં જવું, આ તે લેડીઝ માટે બહુ બેસ્ટ કાર છે.
હા હા ઇયોન ગાડી સમજો માર્કેટમાં કોઈને બી પૂછો ને, સિટીમાં ચલાવવા માટે ફર્સ્ટ પ્રેફરન્સ હોય છે, કારણ કે અલ્ટો થોડી સિમ્પલ થઈ જાય છે અને ઇયોનમાં ઇન્ટિરિયર ને બધું સારું હોય છે, એટલે તમને હા ફંક્શન અંદર સારા મળે છે, એટલે કસ્ટમરને અલ્ટો કરતા વધારે અત્યારે ઇયોન ગમે છે.
સો ટકા. પાવર સ્ટેરિંગ ને બધું મસ્ત આવે છે.
અને બીજી વસ્તુ, આ ભાવમાં બી મળી જાય છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું બે હજાર સત્તર મોડલ, ફર્સ્ટ ઓનર અને બત્રીસ હજાર ગેરંટેડ કંપની સર્વિસ ફરેલી ગાડી, આપણા વ્યુઅર્સ માટે ક્રિસમસ ઓફરમાં ઓનલી બે લાખ ને દસ હજાર રૂપિયા.
કમલેશભાઈ બોયલા ખરા, ભાવમાં મળી જશે, પણ ક્યાં? એન કે મોટર્સમાં, કેમ કે બીજે બધે તો ભાવ તોડી નાખે છે.
હા,
બે હજાર સત્તરનું મોડલ છે, બે લાખ ને દસ હજારમાં તમને ઇયોન મળી જવાની છે હુન્ડાઈની, બહુ સારી કન્ડિશનમાં છે.
દસ હજાર.
આમાં પણ લોન થઈ જશે ફ્રેન્ડ્સ, સારી એવી ગાડીની તમને ડીલ મળશે. જોઈએ નેક્સ્ટ કાર. કમલેશભાઈ, મેં તમારે ત્યાં જોયું, હું ઘણા ટાઈમથી વિડીયો બનાવું છું કે તમારે ત્યાં માર્કેટમાં જે પણ કસ્ટમર ગાડી ગોતતા હોય ને એ જ ગાડી બધી અવેલેબલ હોય અને પાછી ભાવમાં પણ હોય, એટલે કસ્ટમરને ઈઝી પડે છે.
હા, બિલકુલ બિલકુલ. હા,
તો બ્રિયો છે, વ્હાઇટ કલરમાં, જોરદાર કન્ડિશનમાં છે, પ્રોપર ડિટેલ આપવાની.
આ બે હજાર પંદર નું મોડેલ બ્રિયો, એસએમટી વેરિયન્ટ આવશે, એટલે સ્ટેરિંગ કંટ્રોલ, મ્યુઝિક સિસ્ટમ, બધા જ ફંક્શન તમને મળી જશે. ચારે ચાર નવા ટાયર નાખેલા છે ગાડીમાં, વ્હાઇટ કલર, સેકન્ડ ઓનરમાં ગાડી આવશે. સ્પેશિયલ ઓફર ક્રિસમસ માટે જ છે, ખાલી આ વર્ષના જે પંદર દિવસ બાકી છે ને, એટલે આપણે બધી જ ગાડીઓ સ્પેશિયલ ઓફરમાં, કારણ કે નવી ગાડીમાં બી તમને ખબર છે ડિસેમ્બરમાં ડિસ્કાઉન્ટ હોય, એટલે આપણે એવું વિચાર્યું નવી ગાડીની સાથે જૂની ગાડીમાં બી કસ્ટમરને ફાયદો મળે તો એને નવીન જરૂરત ના પડે, એટલે આપણે બે હજાર પંદર મોડલ બ્રિયો લઈને આવ્યા છીએ ઓનલી ફોર બે લાખ ને વીસ હજાર રૂપિયા.
ડિસ્કાઉન્ટ સો ટકા ફાયદો મળે, સો ટકા. હા, બે હજાર પંદરની સેકન્ડ ઓનર પ્યોર પેટ્રોલ, બે લાખ ને વીસ હજાર રૂપિયા, સારી ગાડીની ડીલ મળશે. અહીંથી કોઈ પણ ગાડી તમે પરચેસ કરશો, એક્સ્ટ્રા તમારે કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. તો આમાં પણ લોન અવેલેબલ છે. સિબિલ તમારું સારું લઈને આવો, કોઈ આમાંથી ગાડી ચૂઝ કરો, ઘરે લઈ જાઓ, તમારી ડ્રીમ કાર છે. અને હા, આ બધી ઓફર કમલેશભાઈ જે કીધી એ ક્રિસમસ જે આપણે આવે છે થર્ટી ફર્સ્ટ પહેલાની છે, બરાબર છે ને?
હા, થર્ટી ફાઈવ ડિસેમ્બર પહેલા.
તો વિડીયો જુઓ છો, ફટાફટ કોલ કરો, ગાડી બુક કરો, તમારી ડ્રીમ કાર ઘરે લઈ જાઓ. જોઈએ આવી સારી કાર. તો ફ્રેન્ડ્સ, નાની નાની ગાડી તો ભાવમાં છે જ, પણ મોટી ગાડી હોય ને, જેમ કે એસએક્સ ફોર છે, તમે આ જુઓ, બધી ઘણી બધી ગાડીઓ હું તમને બતાવવાનું, એ પણ તમને રિઝનેબલ પ્રાઇસમાં જ મળશે.
હમ
તો કમલેશભાઈ, આ એસએક્સ ફોર છે, તો આની ડિટેલ આપો.
જો કિશનભાઈ, બે લાખ, અઢી લાખ કે દોઢ લાખ નું બજેટ ગ્રાહકનું ને નાની ગાડી જોઈએ ને તો કેટલી આઈ ટેન મળી જાય, કેટલી ઇયોન મળી જાય, કેટલી સ્વિફ્ટ મળી જાય, વેગેનાર બી મળી જાય.
હા,
પણ જેમને મોટી ગાડી જોઈએ કે હાઈવે ઉપર ફરવાનું છે, એમનું રનિંગ વધારે છે, ડિક્કી વાળી ગાડી જોઈએ, એમને બે લાખના બજેટમાં સારી ગાડી નથી મળતી. એટલે હું આજે એમના માટે બે હજાર દસ મોડલની ફર્સ્ટ ઓનર ગાડી અને ખાલી આડત્રીસ હજાર ફરેલી, કંપની સર્વિસ રેકોર્ડ સાથે તમને મળશે, બે લાખ રૂપિયામાં લઈને આવ્યો છું. જેમને લેવી હોય તો ફટાફટ આવી જજો, કેમ કે આ ગાડી વધારે ટાઈમ ઊભી નથી રહેવાની.
બે લાખમાં બે હજાર દસ ની ફર્સ્ટ ઓનર છે ફ્રેન્ડ્સ. વિચાર કરો, ફર્સ્ટ ઓનરમાં તમને એસએક્સ ફોર મળી જશે બે લાખ રૂપિયામાં. જો આ ગાડી તમારે લેવી હોય તો ફટાફટ થર્ટી ફર્સ્ટ પહેલા નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. ટાટાની ગાડી છે, બહુ સારી ગાડી છે. બિલ્ડ ક્વોલિટી માટે ટાટા વખણાય છે. આ છે ટાટાની જેસ્ટ, બહુ સારી ગાડી છે. તો આની મસ્ત ડિટેલ આપી દો કમલેશભાઈ.
કિશનભાઈ, ટાટા આપણી જોડે ચાર હતી જેસ્ટ, એમાંથી આ છેલ્લી વધી છે. બે હજાર ચૌદ ના બારમા મહિનાની ગાડી અને સેકન્ડ ઓનરમાં ગાડી છે. સ્પેશિયલ ઓફર ક્રિસમસ માટેની બે લાખ ને પચીસ હજાર રૂપિયા ખાલી.
બે ને પચીસ,
હા, એમાં બી પેટ્રોલ ગાડી.
બે હજાર ચૌદ પંદર ની ગાડી છે, બે હજાર ચૌદ ના બારમા મહિનાની, પ્યોર પેટ્રોલ આવશે. સવા બે લાખમાં ગાડી તમને ડેકી વાળી મળવાની છે, બરાબર છે ને કમલેશભાઈ? તો સારી એવું તમારે રનિંગ હોય, કમલેશભાઈ કીધું કે લોંગ રનિંગ હોય ને એના માટે બેસ્ટ છે, કેમ કે કમ્ફર્ટેબલમાં બહુ જોરદાર મજા આવે છે, આરામદાયક ગાડી આવે છે.
બિલકુલ સાચી વાત. હા
ટાટાની જેસ્ટ સવા બે લાખમાં, બે હજાર ચૌદ પંદર નું મોડલ, પ્યોર પેટ્રોલ હોય નહીં, તમારી પાસે પૈસા ના હોય, કદાચ સિબિલ સારું છે તમારું સાડા સાતસો પ્લસ, તો આ ગાડી ઝીરો ડાઉન પેમેન્ટમાં તમને એનકે મોટર્સ અમદાવાદમાંથી મળી જશે.
હા, આમાં બી જીરો જીરો ડીપી માં લોન થઈ જશે. હા, જીરો ડીપી માં લોન થઈ જશે. હા,
કમલેશભાઈ એમના ઓનર છે, અહીંયા જ તમને જોવા મળશે. આ જ ગાડીની ડીલ આવશે. વિડીયો બતાવો, સારું એવું ડિસ્કાઉન્ટ લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર. સારી એવી હોન્ડા સિટી ફર્સ્ટ ઓનરમાં જોતી હોય તમારે લક્ઝરી ગાડી તો કમલેશભાઈને ત્યાં મળશે. તો આની ડિટેલ આપી દો.
જો હોન્ડા સિટીમાં બે વેરિયન્ટ આવે છે, એક સાદું ઈ, પછી એસ, પછી વી. આ સૌથી ટોપ મોડલ વી વેરિયન્ટમાં આવશે ગાડી. બે હજાર અગિયારની ફર્સ્ટ ઓનર ગાડી છે. દસમા મહિના બે હજાર છવ્વીસ સુધી પાસિંગ ચાલુ છે અને આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી બે લાખ ને એસી હજાર રૂપિયામાં.
બે ને એસી માં પ્યોર પેટ્રોલ, બે હજાર અગિયાર ની ફર્સ્ટ ઓનર ટોપ મોડલ છે આ ફ્રેન્ડ્સ હોન્ડા સિટીનું.
ઓનલી બે લાખ એસી હજાર, પ્યોર પેટ્રોલ.
બે લાખ ને એસી હજારમાં ગાડીની ડીલ મળવાની છે. ફટાફટ ક્રિસમસ પહેલા તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે, કેમ કે પછી કોઈ પણ ગાડી તમને અહીંયા મળશે નહીં, કેમ કે કસ્ટમર નો રસ વધારે પડતા અહીંયા રહેશે, કેમ કે સારી ડીલ એનકે મોટર્સમાં તમને જોવા મળશે. બે લાખ ને એસી હજારમાં બે હજાર અગિયાર ની ફર્સ્ટ ઓનર હોન્ડા સિટી લઈ જાઓ, ટોપ મોડલ. જોઈએ નેક્સ્ટ કાર. કમલેશભાઈ, સ્ટાર્ટિંગમાં વાત કરી હતી એક ઓફરની, તો એ ઓફરનો ટાઈમ આવી ગયો છે. શું છે કમલેશભાઈ?
આ વખતે આપણે ક્રિસમસ ઓફર લઈને આવ્યા છીએ. દિવાળી ઓફર તો આપણા ગ્રાહકોને બહુ ગમી હતી.
બહુ
એના પહેલા નવરાત્રી ઓફર બી અમારે બહુ રિસ્પોન્સ આવ્યો હતો. એટલા માટે આપણે કન્ટિન્યુ આ વર્ષ માટે આ છેલ્લી ઓફર ક્રિસમસ ઓફર લઈને આવ્યા છીએ, જેમાં તમે તમારા માધ્યમ તરફથી કોઈ બી ગ્રાહક એકત્રીસ ડિસેમ્બર પહેલા આવશે, આ ડિસ્કાઉન્ટ તો ખરો જ જે આપણે ગાડીઓમાં આપીએ જ છીએ ઓછા ભાવમાં. એ ડિસ્કાઉન્ટ સાથે સાથે એ ગ્રાહક જો કેશમાં ગાડી લઈ જાય છે લોન કરાવ્યા વગર, તો એમને ગાડી ટ્રાન્સફર અમારા તરફથી ફ્રી આપવામાં આવશે.
શું વાત કરો છો?
બિલકુલ સાચી વાત છે.
તો સારામાં સારી ઓફર મળવાની છે, તો આની ડિટેલ આપી દો.
એમાં અત્યારે હવે નેક્સ્ટ ગાડી સેડાન બે હજાર ચૌદ ની ઇટિયોસ, આ બી ફર્સ્ટ ઓનરમાં જ ગાડી આવશે, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે, જી વેરિયન્ટ આવશે આ ગાડીમાં અને આપણા વ્યુઅર્સ માટે આ ગાડી ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા મળી જશે.
બે હજાર ચૌદ ની ફર્સ્ટ ઓનર ઇટિયોસ સારી કન્ડિશનમાં પ્યોર પેટ્રોલમાં મળવાની છે, જી વેરિયન્ટ છે. ત્રણ લાખ ને પચીસ, સવા ત્રણ લાખમાં સારી ઇટિયોસ તમને મળવાની છે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે, સારી ડીલ તમને મળવાની છે સેડાનમાં.
હમ અને આ ગાડીની પ્લસ પોઈન્ટ એ બી છે, આ ખાલી ફરેલી પચાસ હજાર છે, કંપની સર્વિસ રેકોર્ડ સાથે, અને આમાં એકે પીસ કલર મારેલું નથી.
વાહ, આખી ઓરિજિનલ પચાસ હજાર કિલોમીટર પચાસ હજાર કિલોમીટર રનિંગ ગાડી તમને મળવાની છે. અને આ ક્રિસમસ ઓફરનો લાભ લો. એકત્રીસ ડિસેમ્બર પહેલા કોઈ પણ ગાડી તમે અહીંથી પરચેસ કરશો તો ટ્રાન્સફરનો જે પણ ખર્ચો આવશે એ એનકે મોટર્સ આપશે.
હા, અમારા તરફ. હાજી,
તો ફટાફટ આવો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. આઈ ટેન તો તમે માર્કેટમાં ઘણી બધી જોઈએ છે, પણ આ કન્ડિશનની ઓછી જોવા મળશે. પ્રોપર ડિટેલ આપો કમલેશભાઈ.
આ લુક આઈ ટેન જેવું લાગે છે, પણ આ લાંબી ગાડી એક્સેન્ટ છે.
મને તો લાગ્યું કે આઈ ટેન છે, સોરી ફ્રેન્ડ્સ.
આ આઈ ટેન નથી, આ એક્સેન્ટ ગાડી છે, ડિક્કી વાળી આવશે, પણ આ ગાડીનું ભાવ આઈ ટેન જેવું છે. આપણા વ્યુઅર્સ માટે આપણે બે હજાર પંદર મોડલ ફર્સ્ટ ઓનર ગાડી લઈને આવ્યા છીએ, પ્યોર પેટ્રોલમાં, એસએક્સ વેરિયન્ટ આવશે, alloy wheel, steering control, A B S બધું જ આમાં મળી જશે તમને. સ્પેશિયલ ઓફરમાં only for three lakh sixty thousand.
ત્રણ લાખ ને સાઠ હજારમાં મને એવું લાગ્યું ફ્રેન્ડ્સ કે આઈ ટેન છે, પણ આઈ ટેન નું બજેટ એક્સેન્ટ એક્સેન્ટ ગાડી બે હજાર ચૌદ નું ફર્સ્ટ ઓનર, પંદર નું છે ફ્રેન્ડ્સ.
પંદરનું. હા,
બે હજાર પંદર ની Accent, first owner, pure petrol, ત્રણ લાખ ને સાઠ હજાર રૂપિયા. આમાં લોન થઈ જશે?
બિલકુલ લોન થઈ જશે, પચીસ થી ત્રીસ હજાર રૂપિયા ડીપી આવશે ખાલી.
પચીસ થી ત્રીસ હજાર લઈને આવો, બે હજાર પંદર ની first owner pure petrol Accent લઈ જાઓ. આખી ગાડી ઓરિજિનલ છે. આનું ઇન્ટિરિયર તમને વિડીયોમાં બતાવીશ. બહુ સારી ગાડી તમને મળશે ડેકી વાળી. આપણે જોયું ફ્રેન્ડ્સ, બધી ડેકી વાળી ગાડીમાં એકત્રીસ ડિસેમ્બર પહેલા કોઈ પણ ગાડી તમે લઈ જાઓ, ટ્રાન્સપોર્ટનો ખર્ચો એનકે મોટર્સ આપશે. સારી ડીલ મળવાની છે, તો આ લાભ વહેલા ને પહેલા ઉપાડો. વિડીયો જુઓ છો, શેર કરજો, જેથી બધા જોઈ શકે, આ તકનો લાભ લઈ શકે. જોઈએ next car. Old model i twenty છે, બહુ સારી કન્ડિશનમાં છે. આની ડિટેલ આપો.
કિશનભાઈ, આ ઓલ્ડ મોડેલ છે, પણ આમાં તમે ફંક્શન સાંભળશો ને એટલે નવી ગાડીના ફંક્શન બી આમની સામે ફીકા પડી જાય.
વાહ
બે હજાર બાર model, second owner, pure petrol, Asta optional push button વાળી ગાડી છે. આમાં તમને એબીએસ, એરબેગ, મ્યુઝિક સિસ્ટમ અને બ્લુટૂથ સિસ્ટમ જેવા બધા જ ફંક્શન મળી જશે. પ્યોર પેટ્રોલમાં અઢાર થી વીસ ની એવરેજ આપશે. આપણા વ્યુઅર્સ માટે આપણે ઓનલી ફોર બે લાખ ની એસી હજાર રૂપિયામાં આપી દઈશું.
ફ્રેન્ડ્સ, બે હજાર વીસ ની ગાડી હોય ને એ બધા ફંક્શન તમને આ બે હજાર બાર ની ગાડીમાં મળશે ને એ પણ ઓનર કેટલા છે આમાં?
Only second owner, hmm pure petrol.
Second owner અને pure petrol, Push button વાળી આઈ ટ્વેન્ટી તમને મળવાની છે બે લાખ ને એસી હજારમાં. ગાડી બહુ સારી કન્ડિશનમાં
અને આપણા વ્યુઅર્સને કહી દઉં, જે આપણે ગાડીઓ બધી બતાવી એમાં આપણે જેમાં બી કહી છે ને પ્યોર પેટ્રોલ, એટલે એમાં ક્યારે સીએનજી નાખેલું નથી હોતું.
નથી હોતું
હા, ઘણા ગ્રાહકો શું કરે છે, પેટ્રોલ કહી દે છે પણ અંદર સીએનજી વાપરીને પછી સીએનજી કાઢી નાખે છે.
સીએનજી.
આપણે કોઈ બી ગાડીમાં સીએનજી કાઢેલી ગાડી તમને નહીં મળે.
અને એક તો પ્લસ પોઈન્ટ એ હોય છે કે પેટ્રોલ ગાડી સાચવેલી ને ઓછા કિલોમીટર રનિંગ હોય છે.
હા હા ઓનલી છપ્પન હજાર ફરેલી છે.
તો આ ગાડી તમને મળવાની છે એનકે મોટર્સમાં, તો આજે જ વિઝિટ કરો. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, લક્ઝરી ગાડી અમદાવાદના માર્કેટમાં બહુ ભાવમાં વેચાતી હોય, ભલે એ ઓલ્ડ મોડેલ હોય, પણ કમલેશભાઈ ઊંધું કર્યું છે, નક્કી જ કર્યું છે, કસ્ટમરને સારી ડીલ ભાવમાં જ આપવું છે. તમે જુઓ, લક્ઝરી ગાડી છે, સિવિક ગાડી છે, તો પણ આનો ભાવ સાંભળીને તમે ચોંકી જાઓ. કમલેશભાઈની શું ડિટેલ છે?
સિવિક ગાડીમાં જે વ્યુઅર્સ છે, આપણે એમને ખબર નહીં હોય, પણ આમાં સ્ટેરિંગ કંટ્રોલ આગળ સ્ટેરિંગની સાથે પાછળ જે બેસે છે ને, એમના હાથમાં બી સ્ટેરિંગ કંટ્રોલ આવે છે.
સ્ટેરિંગ કંટ્રોલ આવે છે.
એટલે આ ગાડીના ફંક્શનની તો તમે વાત જ જવા દો, એટલા ફંક્શન આવે છે. બે હજાર દસ model, second owner, pure petrol, ક્યારે સીએનજી કરાયેલી નહીં અને આખી મેન્ટેન ઓરિજિનલ ગાડી છે. આપણા વ્યુઅર્સ માટે ખાલી બે લાખ રૂપિયામાં આપી દઈશું.
બે હજાર દસ ની સેકન્ડ ઓનર પ્યોર પેટ્રોલ આ ગાડી તમને મળવાની છે ખાલી માત્ર ને માત્ર બે લાખમાં. તમામ ફંક્શનથી લેસ આ સિવિક તમને મળશે.
અને આ ગાડીમાં જે વીમો છે ને, વીમાની આઈડીવી ખાલી સાડા ત્રણ લાખ રૂપિયા છે.
બોલો,
ફૂલ વીમો છે, આખો વર્ષ વીમો ચાલુ.
તો ફ્રેન્ડ્સ, ખરેખર જોવા જઈએ ને તો એના કરતા તમને ઓછા બજેટમાં ગાડીની પ્રાઇસમાં મળે છે. બે લાખમાં હોન્ડા સિવિક બે હજાર દસ model, second owner, pure petrol. આજે જ આવો, થર્ટી ફર્સ્ટ પહેલા ગાડી તમે બુક કરી જાઓ, કેશમાં લઈ જાઓ અને ટ્રાન્સફરનો ખર્ચો એનકે મોટર્સ આપશે. વિડીયો સેવ રાખજો ફ્રેન્ડ્સ. જોઈએ નેક્સ્ટ કાર. અલ્ટોના શોખીન હોય ને ફ્રેન્ડ્સ, તો એનકે મોટર્સમાં તમને ત્રણ ત્રણ અલ્ટો મળવાની છે ને વ્હાઇટ કલરમાં છે. ત્રણેય અલ્ટોની આપણે ડિટેલ આપી દો ફારો ફરતી.
હા, સૌથી પહેલી બે હજાર ચૌદ મોડલ છે, પ્યોર પેટ્રોલમાં આવશે, એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં આપણે આપી દઈશું.
એક ને પંચ્યાસીમાં બે હજાર ચૌદ.
એક લાખ ને પંચ્યાસી હજાર, જેમાં બી લોન પોસિબલ છે.
વાહ,
સેમ બીજી ગાડી બે હજાર સોળ મોડલ, આ બી પ્યોર પેટ્રોલ, ફર્સ્ટ ઓનર ગાડી, ઓનલી ફોર બે લાખ ને ચાલીસ હજાર.
બે લાખ ને ચાલીસ હજારમાં બે હજાર સોળ ની ફર્સ્ટ ઓનર.
અને ત્રીજી ગાડી જે આપણા સૌરાષ્ટ્રના ગ્રાહકો જેમને સીએનજી ગમે છે, એમના માટે આપણે બે હજાર સત્તર મોડલ લઈને આવ્યા છીએ, બે લાખ ને સાઠ હજાર.
ઓનર
સેકન્ડ ઓનર.
બે લાખ ને સાઠ હજારમાં સીએનજી બે હજાર સત્તર મોડલ મળશે ફ્રેન્ડ્સ. સારી અલ્ટો એનકે મોટર્સમાં મળશે. એના પછી આપણે જોઈ લઈએ વેગેનાર છે.
હા,
વેગેનાર ચાર ચાર વેગેનાર તમને જોવા મળશે. તો આની સ્ટાર્ટ કરીએ અહીંથી.
સૌથી પહેલી જે ઓછા બજેટમાં બે હજાર આઠ નું મોડલ, અઠ્યાવીસ સુધી પાસિંગ ચાલુ, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, પચાસ હજાર ગેરંટેડ ભરેલી છે, પ્યોર પેટ્રોલમાં. એન્જિન તમે ચાલુ કરશો ને એટલે તમને અવાજથી ખબર પડી જશે કેવી ગાડી છે. આપણા વ્યુઅર્સ માટે આપણે આઠ મોડલ આપી દઈશું એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં,
બે હજાર આઠની એક લાખ ને પચીસ હજારમાં તમને વેગેનાર મળવાની છે, પ્યોર પેટ્રોલ.
Pure petrol.
એના પછી વ્હાઇટ છે, શેપ બહુ જોરદાર છે,
આ બધી કે સિરીઝ વાળી ગાડીઓ છે. બધાને વ્હાઇટ કલર સૌથી વધારે ગમે છે, એટલે આપણે વ્હાઇટ બી લઈને આવ્યા છીએ. એના પછી બીજી પ્લસ પોઈન્ટ વીએક્સઆઈ વેરિયન્ટમાં લઈને, વીએક્સઆઈ માં તમને ચારે ચાર પાવર વિન્ડો મળી જાય અને બહારનું જે લુક હોય ને એ બહુ સૌથી સારું લાગે.
સૌથી સારું આ.
એટલે સૌથી પહેલી બે હજાર ચૌદ મોડલ, આ બી ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે, ઓનલી ફોર બે લાખ ને પચાસ હજાર રૂપિયામાં.
અઢી લાખમાં બે હજાર ચૌદ ની first owner V X I petrol pure.
બે હજાર ચૌદની V X I
એના પછી આપણે વ્હાઇટ કલરમાં હજી એક વેગેનાર જોઈ લઈએ.
pure petrol. એના પછી બે હજાર સોળ મોડલ, આ બી first owner, V X I pure petrol ગાડી, આ આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ફોર ત્રણ લાખ રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, બે હજાર સોળ ની ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ ત્રણ લાખ રૂપિયા. હજી એક એના પછી વ્હાઇટ છે કમલેશભાઈ.
એના પછી હજી જે ગ્રાહકને પેટ્રોલ નથી જોતી એમના માટે સૌથી છેલ્લે આપણે સીએનજી લઈને આવ્યા છીએ. આ બી ફર્સ્ટ ઓનર, બે હજાર સત્તર નું મોડલ છે, પ્યોર પેટ્રોલ. આ આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા.
સવા ત્રણ લાખમાં બે હજાર સત્તર ની પેટ્રોલ પ્લસ સીએનજી સારી ગાડીની ડીલ મળશે.
હમ પેટ્રોલ.
વ્હાઇટ કલર છે, તમે જોઈ લો, ત્રણ વ્હાઇટ છે, એક તમને ગ્રે કલરમાં મળશે. તો બધી લો બજેટની ગાડી આપણે જોવા મળી. તો thank you કમલેશભાઈ, તમે બધી ગાડી ડીલ આપવા બદલ.
હા, thank you.
તો કમલેશભાઈ, આ બધી ગાડીની મેન્યુઅલમાં છે, આપણે ઓટો પણ લેશું, આની ડિટેલ આપી દો.
જો નાના બજેટમાં તો આપણે ગાડી જોઈએ ત્રણ સાડા ત્રણ, હવે જેમનું થોડુંક બજેટ પ્લસ છે, પ્રાઇમ રેન્જમાં લેવાની છે, એમના માટે આપણે સત્તરનું મોડલ ગ્રાન્ડ આઈ લઈ આવ્યા છે, ફર્સ્ટ ઓનરમાં, petrol with C N G, only for ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા.
પેટ્રોલ પ્લસ સીએનજી ચાર લાખ ને પચીસ હજારમાં છે ફ્રેન્ડ્સ. આ ફર્સ્ટ ઓનર રહેવાની છે.
એના પછી સેમ ગ્રાન્ડ આઈ ટેન, બે હજાર પંદર નું મોડલ, આવી ફર્સ્ટ ઓનરમાં, petrol with C N G, only for ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા.
બે આ પણ ફર્સ્ટ ઓનરમાં છે, પેટ્રોલ પ્લસ સીએનજી આ પણ મળવાની છે. આ પણ ગ્રાન્ડ આઈ ટેન છે, વ્હાઇટ અને આ કયો કલર કહેવાય?
Grey colour.
Grey colour. આ પણ તમને સારી ડીલ મળવાની છે. સ્વિફ્ટ નું શું છે?
સ્વિફ્ટ, આ બી ફર્સ્ટ ઓનર, બે હજાર બાર ની પ્યોર પેટ્રોલ, આ ગાડી ઓનલી ફોર બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા.
બે ને પંચ્યાસી માં બે હજાર બાર ની ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં મળી જવાની છે ડીલ તમને.
એના પછી બે હજાર સત્તર ની, આ બી ફર્સ્ટ ઓનર, આ બી પ્યોર પેટ્રોલમાં સેલેરિયો વીએક્સઆઈ વેરિયન્ટ આવશે, ઓનલી ફોર ત્રણ લાખ ને દસ હજાર રૂપિયા.
બે હજાર સત્તર ની first owner pure petrol Celerio ત્રણ લાખ ને દસ હજારમાં. આ બધી ગાડી તમને મેન્યુઅલમાં મળશે. જો તમારે ઓટો લેવી હોય તો ઓટોનો સ્ટોક સામે છે. એક્સયુવી પાંચસો લેવી છે સનરૂફ વાળી, તો આની ડિટેલ આપી દો.
બે હજાર સોળ ની X U V W ten sunroof, second ઓનરમાં ગાડી આવશે, ટાયર ચારે ચાર નવા છે, બેટરી નવી, ગાડીમાં કોઈ તકલીફ નહીં, હજાર કિલોમીટર ગેરંટી એન્જિનની. આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દીધું પાંચ લાખ ને નેવું હજાર રૂપિયા.
પાંચ લાખ ને નેવું હજારમાં સનરૂફ વાળી એક્સયુવી પાંચસો ડબલ્યુ ટેન સારી કન્ડિશનમાં તમને ડીલ મળવાની છે. તો નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. તો એના પછી જો ફ્રેન્ડ્સ તમારે સારી લાંબી ગાડી લેવી છે, આની રીલ પણ આપણે બહુ ચાલી હતી, તો આની ડિટેલ આપી દો. બ્લેક.
આ ગાડી છે ને ઊંચું મોડલ, ઓછું ભાવ અને ઝીરો મેન્ટેનન્સ વાળી ગાડી.
વાહ,
રેનોલ્ટ લોજી સેવન સીટર, તમે કોઈ બી જગ્યાએ જોઈ લો, આ ગાડી તમને બિલકુલ ઓછી મળશે અને મળશે તો બી કેવી સારી કન્ડિશનમાં નહીં મળે.
હા,
આ આખી ઓરિજિનલ પેન્ટમાં, અંદરથી મેન્ટેન, સીટ બીટ બધું કંપની ફિટિંગમાં છે અને ટાયર ટાયર ચારે ચાર નવા છે. સત્તર નું model, second owner, diesel, R X Z top model, steering control સાથે આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર ચાર લાખ ને દસ હજાર રૂપિયામાં આપી દઉં.
બે હજાર સત્તર ની લોજી સેવન સીટર ગાડી આવે છે, ચાર લાખ ને દસ હજાર રૂપિયા પ્રાઇસમાં તમને સારી ઓરિજિનલ ગાડી જોવા મળશે.
દસ હજાર રૂપિયા.
એનકે મોટર્સમાં આ ગાડી જોવા મળશે. રૂબરૂ આવો. બ્લેક કલરમાં લોજી લેવા માટે આજે જ કોલ કરો. એના પછી ઇકો સ્પોર્ટ છે બ્લેક, જે બ્લેકમાં ડીઝલમાં ઇકો સ્પોર્ટ લેવી છે, તમે જોઈ શકો છો. આની ડિટેલ આપી દો.
આ બી બે હજાર તેર ની ડીઝલ આવશે, સેકન્ડ ઓનરમાં ગાડી મળશે. સ્પેશિયલ ઓફર, તમે ઇકોસ્પોર્ટ ક્યારે આ ભાવમાં નહીં જોયું હોય. આ ક્રિસમસ ઓફર પૂરતું જ છે, ખાલી બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા.
બે હજાર તેર ની first owner diesel, બે હજાર તેર ની સેકન્ડ ઓનર ડીઝલ, બે લાખ ને પંચ્યાસી હજારમાં ઇકો સ્પોર્ટ બહુ સારી ગાડી આવે છે.
Second owner diesel.
રોડ ઉપર ચલાવો ત્યારે બહુ જોરદાર ફિલિંગ મળે છે. તો બે હજાર બે લાખ ને પંચ્યાસી હજારમાં સેકન્ડ ઓનર બે હજાર તેર ની ડીઝલમાં ઇકો સ્પોર્ટ માટે આજે જ કોલ કરો. બ્લેક લવર મને ઘણા બધા મેસેજ કરતા હોય કે ઇકો સ્પોર્ટ બ્લેક લાવો, તો બ્લેક એનકે મોટર્સમાં અવેલેબલ છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, ફોન કરો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એનકે મોટર્સમાં ઓટોમેટિક ગાડી પણ તમને મળી જશે. તો આની ડિટેલ કરી આઈ ટેન થી ચાલુ કરીએ આપણે.
બિલકુલ ઓછા બજેટથી ચાલુ કરીએ. સૌથી પહેલી છે બે હજાર દસ ની આઈ ten Asta automatic with sunroof, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, સનરૂફ બનરૂફ બધું જ ચાલુ છે. આપણા વ્યુઅર્સ માટે આ ગાડી ઓનલી બે લાખ ને પાસઠ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે ને પાસઠમાં.
બે લાખ ને પાસઠ હજાર રૂપિયા.
બે હજાર દસ ની ફર્સ્ટ ઓનર સનરૂફ વાળી આઈ ટેન તમને ટોપ મોડલ જોવા મળશે બે લાખ ને પાસઠ હજારમાં.
હા,
તો એના પછી છે?
એના પછી સેલેરીઓ છે, જેમને નીચું મોડલ નહીં જોતું, ઊંચા મોડલમાં લઈને આવ્યો છું. બે હજાર સત્તર નું model, petrol with C N G plus automatic.
વાહ,
આ ગાડી આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ત્રણ લાખ ને દસ હજાર રૂપિયા.
સેલેરીઓ છે બે હજાર સત્તર ની, first owner, petrol plus C N G અને સેકન્ડ ઓનર છે અને પાછી જોવા જાવ તો ઓટોમેટિક છે, તો લેડીઝ માટે બેસ્ટ ગાડી છે.
સેકન્ડ ઓનર છે.
પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. જોઈએ નેક્સ્ટ કાર.
એના પછી એનાથી સારું બજેટ છે તમારું ત્રણ લાખ થી પ્લસ, એમના માટે આપણે આ લઈને આવ્યા છીએ હોન્ડાની જાસ. સીવીટી ગેરબોક્સમાં આવે છે, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે, ત્રણ લાખ ને સાઠ હજાર રૂપિયા.
ત્રણ લાખ ને સાઠ હજારમાં હોન્ડા જાઝ તમને સારી ગાડી મળે છે ફ્રેન્ડ્સ. ફટાફટ ડીલ મળે છે, તમે કોન્ટેક્ટ કરો. એના પછી બલેનો છે ઓટોમેટિક.
એના પછી આ સૌથી ટોપ મોડલ બલેનો, તમે આ નવી લેવા જશો અગિયાર લાખ રૂપિયાની આવશે. આ ટોપ મોડલ આપણે બે હજાર ઓગણીસ મોડલ, ફર્સ્ટ ઓનર, આલ્ફા મોડલમાં આવશે. આપણા વ્યુઅર્સ માટે આ આપી દઈશું પાંચ લાખ ને સાઠ હજાર રૂપિયામાં.
પાંચ લાખ પાંચ લાખ ને સાઠ હજારમાં બે હજાર ઓગણીસ ની બલેનો ઓટોમેટિક તમને મળવાની છે. તો આ ડીલ તમને એક જ જગ્યાએ મળશે, એનકે મોટર્સ. નંબર ડિસ્પ્લે ઉપર છે, ફટાફટ વિઝિટ કરો, ગાડી તમારી બુક કરાવો. જોઈએ આ સાથે ઘણા બધા આપણે ઇન્ટિરિયર જોઈએ તો thank you કમલેશભાઈ અગેન્સ્ટ.
હા.
તો આ બધી ગાડીઓ જોઈ ફ્રેન્ડ્સ, આપણે ઓટો પણ જોઈ. તમે જુઓ, ઓટો પણ તમને મળી જશે, આઈ ટેન મળી જશે, બલેનો મળી જશે, હોન્ડા જાઝ પણ મળી જશે. ઇકો સ્પોર્ટ બ્લેક ક્યાંય મળતી નથી, તો અહીંયા તમને મળી જશે. લોજી જોઈએ આપણે સેવન સીટર ભાવમાં જોઈ ફ્રેન્ડ્સ. આવે ઘણી બધી ગાડીઓ જોઈએ આપણે, અલ્ટો, વેગેનાર, સીએનજી માં જોઈ, પેટ્રોલમાં જોઈ, ડીઝલમાં પણ ગાડીઓ એનકે મોટર્સમાં રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે. થર્ટી ફર્સ્ટ પહેલા સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે, તો આજે જ વિઝિટ કરો. નંબર મેં તમને વિડીયોમાં આપી દીધેલા છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.